નમસ્કાર. પીએમ કિસાન એકવીસમા હપ્તાની ડેટ, પિયા પીએમ કિસાન યોજનાની એકવીસમી હપ્તાની તારીખ જાહેર કરવામાં આવેલી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના દેશના ખેડૂતો માટે શરૂ કરવામાં આવેલી એક ખાસ યોજના છે. તેના અંતર્ગત સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક મદદ આપે છે. આ રકમ ત્રણ ભાગમાં મોકલવામાં આવે છે અને દરેક હપ્તો બે હજારનો હોય છે. પૈસા સીધા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી ખેતી માટે બીજ, ખાતર અને અન્ય જરૂરી ખર્ચ પૂરું કરી શકાય છે. ખેડૂતોને અત્યાર સુધીમાં કેટલા હપ્તા મળ્યા છે મિત્રો? તો કે સરકાર અત્યાર સુધી ખેડૂતોને વીસ હપ્તાનો લાભ આપી ચૂકી છે. તાજેતરમાં ઓગસ્ટ મહિનામાં વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવેલ છે. ત્યારબાદ હવે બધા ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. પીએમ કિસાન એકવીસમો હપ્તો ક્યારે આવશે મિત્રો? તો આ યોજનામાં દર ચાર મહિને હપ્તો જારી કરવામાં આવે છે, કારણ કે ઓગસ્ટમાં છેલ્લી હપ્તો મળ્યો હતો. એવા સંજોગોમાં એકવીસમો હપ્તો ડિસેમ્બર બે હજાર પચીસ અથવા તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવી શકે છે. જો કે તેની સત્તાવાર તારીખ સરકાર દ્વારા સમય આવતા જાહેર કરશે. યોજનાથી ખેડૂતોને શું લાભ થાય છે? તો કે આ યોજનાથી, પીએમ કિસાન યોજનાથી મદદથી ખેડૂતોને ખેતી સંબંધિત નાના મોટા ખર્ચોમાં મોટી રાહત મળે છે. પહેલાં જ્યાં ખેડૂતોને ખાતર અને બીજ ખરીદવામાં મુશ્કેલી પડતી હતી, ત્યાં હવે તેમને સરકાર તરફથી સીધા નાણાકીય સહાય મળી રહે છે. આથી તેમની આર્થિક સ્થિતિ સુધરી અને ખેતીમાં આત્મનિર્ભર આવી છે. હવે પીએમ કિસાન એકવીસમો હપ્તો મેળવવા માટે જરૂરી દસ્તાવેજો માંગવામાં આવ્યા છે. તો કે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને કેટલાક દસ્તાવેજો જમા કરાવવા પડે છે, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ખેડૂત પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, વયનો પુરાવો, પાસપોર્ટ સાઇઝના ફોટો, મોબાઈલ નંબર વગેરેનો સમાવેશ થાય છે મિત્રો.
હવે ઈ કેવાયસી શા માટે જરૂરી છે? મિત્રો, પીએમ કિસાન હપ્તા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. પીએમ કિસાન યોજનાની આગામી હપ્તા મેળવવા માટે ખેડૂતોનું ઈ કેવાયસી પૂર્ણ થવું અનિવાર્ય છે. તેના માટે યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરવો પડે છે. ઓટીપી વેરિફિકેશન પૂર્ણ થયા બાદ ઈ કેવાયસી પ્રક્રિયા સફળ થાય છે અને હપ્તો પૈસા કોઈ પણ મુશ્કેલી વિના ડાયરેક્ટ ખાતામાં આવે છે. મિત્રો, આ હતી આપણી પીએમ કિસાન યોજનાની વિગત માહિતી. આભાર.